આજે મૂળી તાલુકાના ખેડૂતો દ્વારા જે મૂળી મામલતદારશ્રીને આવે આવેદનપત્ર પાઠવવામાં આવેલું અને એના જે મુખ્ય જે અમારી માંગ હતી જેમાં બોટાદના હળદર મુકામે જે ખેડૂતો ઉપર અત્યાચાર થયેલો અને એ અત્યાચારને ના કારણે ખેડૂતોએ અત્યાચાર કરી લાઠીચાર્જ કરી અને ખેડૂતોને ઘોરમાર માર મારેલો અને ખોટી એફઆઈઆર દાખલ કરી અને ભાવનગર જેલ હવાલે મૂકેલા જેમાં સાયલા તાલુકાના પંદર આ મૂળી તાલુકાના સાત ચોટીલા તાલુકાના એમ બધા ખેડૂતોને જે અત્યારે ભાવનગર જે લેવલે છે તેમને તાત્કાલિક જામીન મુક્ત કરવામાં આવે એ અમારી મુખ્ય માંગ હતી બીજી માંગ જે અમારી હતી મગફળીમાં અત્યાર સુધી રાજ્ય સરકારે કોઈ પણ બાબત રજૂ કરી નથી કે મગફળીની કેટલી ખરીદી ટેકાના ભાવે કરશે બે હજાર ત્રેવીસમાં એકસો પચીસ મણની ખરીદી કરી હતી બે હજાર ચોવીસમાં બસો મણની ખરીદી કરી હતી અને બે હજાર પચીસમાં અમારી માંગ એ છે કે અઢીસો મણની મગફળીની જ ખરીદી થાય કારણ કે મગફળીનું ઉત્પાદન પુષ્કળ પ્રમાણમાં થયું છે ત્યારે અઢીસો મણ મગફળીની ખરીદી કરે અને તાત્કાલિક ગુજરાત સરકારના કૃષિમંત્રી આ બાબતની જાહેરાત કરે ખેડૂતો હજી વિમાસણમાં છે એક બાજુ આ માવઠા જેવો માવઠાનો માર છે મગફળીનો પાક બગડી રહ્યો છે ત્યારે ખેડૂતોને કેટલી મગફળી ખરીદશે તે હજી એનું નામ કે રાજ્ય સરકારે જાહેરાત કરી નથી ત્યારે આ બાબતનું અમે આવેદનપત્ર આપ્યું છે બીજી બાબત એ છે કે જે પોલીસે અત્યાચાર કર્યો છે એમાં રાજ્ય સરકાર જે પોલીસ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો છે એની સામે પણ કાયદાકીય પગલાં ભરે નહીતર આવનાર સમયમાં ગૃહમંત્રી જેમ કહેતા હતા કાયદામાં રહેશો એમ ફાયદામાં રહેશો એટલે આવનાર સમયમાં અમે ખેડૂતો પણ કહે છે કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો નકર આ આવનાર સમયમાં મોટા પ્રમાણમાં આ જે ખેડૂતોની લડત છે એ ગુજરાત લેવલે આગામી સમયમાં થશે હું કિશોરભાઈ સોળમિયા મુળી તાલુકાથી ખેડૂત આગેવાન આજ રોજ અમે મુળી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આ બધા ખેડૂતો મુળી તાલુકાના પધાર્યા છે અને જ્યારથી બોટાદ કરદાકાંડ થયો ત્યારથી આખા ગુજરાતના ખેડૂતોમાં એક રોષ જાગ્યો છે કે ભાઈ જે માર્કેટ યાર્ડમાં તમામ ખેડૂતોને જે લૂંટવામાં આવે છે કડદા કરી મગફળીમાં કડ કરી આવી અનેક પ્રકારની જે સમસ્યા છે એમાં ખેડૂતોને ખૂબ રોષ ફાટી નીકળ્યો છે ત્યારે અમે મોર તાલુકાના તમામ ખેડૂતો આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી રાજ્યપાલ રાજ્યપાલશ્રીને રજૂઆત કરી છે એમાં મુખ્ય માંગ અમારી એ હતી કે જે અમારા આગેવાન છે મોળી તાલુકાના રાજુભાઈ કરપડા અને પરવીણ રામ રમેશ મહેર જેવા આગેવાનો જે અમને ખેડૂતો માટે લડવા ગયા ત્યારે જે વેપારી ઉપર જે કેસ દાખલ કરવાના હતા ગુનો દાખલ કરવાના હતા એની જગ્યાએ નિર્દોષ ખેડૂતો અને પંચ્યાસી જેટલા ખેડૂતો ઉપર ગંભીર કલમો નાખી અને ખેડૂતોને જેલમાં પૂર્યા છે આ તમામ ખેડૂતોને જે હળવી કલમો કરી અને આ સરકારને અમે એક રજૂઆત કરીએ છીએ કે એમની તાત્કાલિક ધોરણે એમને જેલ મુક્ત કરવામાં આવે અને જે ખેડૂતોને લૂંટવામાં આવે છે એવા વેપારીઓ પર ગુનો દાખલ કરી અને એવા ખરાબ વેપારીઓને જેલમાં પૂરવામાં આવે